નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં બોલી ગયો કડાકો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો અને સોનું સસ્તું થવા માટે રાહ જોઈ રહ્યા છો, તો હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસની અંદર સતત સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદી અથવા તો લગ્ન પ્રસંગ માટે સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે આજના વિડીયોની અંદર ચાંદીના ભાવની માહિતી મેળવીશું. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આજે એક ગ્રામ ચાંદી એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને પંદરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને પચાસમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો કાલની તુલનામાં આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લા બે દિવસની અંદર ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો હતો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો આપણે સોનું ખરીદવા માટે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજના બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાની તમે ખરીદી કરવા જાઓ છો ત્યારે ઘણા બધા શહેરોની અંદર સોનાના ભાવમાં ફેરફાર જોવા મળતો હોય છે, જેનું મુખ્ય કારણ છે જીએસટી. જીએસટી તમારા શહેરની અંદર અલગથી લાગતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો બધા જ મિત્રોના એક જ પ્રશ્નો આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે તો ક્યારે ખરીદવું, સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદી ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવા માંગો છો તો અત્યારે જ ખરીદી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા કરીશું.